મારું ઓળશ્યું અઠવાડિયું થઈ ગયું હ, અને કોઈનો ઝઘડો ચોય જોવા મળતો નહીં. કોક વઢ તો જોવા જવું. લાઈને અત્યારે ગોમ હોમ જ ગોરો નાખવા જવું, મેરાઈ ગયો તો.
પાણી ચાલુ કર્યું છે ને પાવડો અને વિનુજી ની અહીં જ લઈ આવું પછી મારે. પાવડો માવડો સારું હોય
હે હે, શું હતું?
એટલે પાવડો લેવા આવ્યો તો, પાવડો લેવા આવ્યો તો
હે, તું પાવડા વાળી ઘેર હેતી થા, પાવડો પાવડો કર્યા વગર.
હું તો પાવડો લેવા આવ્યો.
અલ્યા પાવડો પણ તું અહીં અહીં હું આખો તને દેખાયો નહીં?
મેં તમને જોયા નહીં એટલે તો હોત તો તમે કહો
શું જોયા નહીં? ભલા માણસ, તું પમધાળ આવ્યો તો તે પછી ઓયડીમાં શું કરતો હતો મારી બોરની?
ઓયડીમ તો મેં કશું કર્યું નહીં,
અલે આ ચાર દાડા મારા આ બે દાડા બોર બંધ છે, તને ભોન પડે? એ બધું મય બળી ગયું, તને ભોન પડે?
પણ હું કશું અડ્યો જ નહીં ને.
તું ભાઈ અડ્યો નહીં, અડ્યો નહીં. મને છોકરો પેલો આવ્યો તો કહેતો તો કે પેલો જાણોજી મય ક્યાં હરિયો કરતા હતા. શું હરિયો કરતો હતો તું ભાઈ?
કોણ ક્યાં તું?
અત્યારે પાવડા વાળી જા, નકર એક થાપાય હમણાં.
એટલે હું કશો વાંધો નહીં, હું મારા ભાઈઓને બોલાવીને આવું છું.
ઉપર તું તારા ભાઈઓને બોલાય જા, જા. લે તું તારા જેને બોલાવે એને બોલાય જા. ઉપર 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 અહીં ઉપર ઉપર, નકર આલાટી પાડે હમણાં.
દોઢ પગું હોય ને માર ખાસી, મને જવા દે, મારા ભાઈઓને લઈને આવું.
હજુ દોઢ પગું દોઢ પગું કર, વાપરતી નહીં, વાપરતી નહીં.
આવું મારા ભાઈઓને લઈને તમ તાર કશો વાંધો નહીં.
અરે તું ઊંઘી પડી જા, જા.
અરે કશો વાંધો નહીં, હું જોઈ લઈશ.
ભાઈઓ વાળી ના જોયું હોય તો પાછી. એક તો અહીં આગળ બધું લઈ જવું છે અને અહીં આગળ તો હરિયો કરે. આ મારા આ બોર બગડ્યો, આ મારા આ બાજુ બધું બગડે, એ અહીં નહીં ખબર પડતી. આવી જાય પાવડા લેવા.
આ તો વિનુજીને મારવા જ છે, ગમે એ થાય. લાલભાઈ લઈને જો. લાલભાઈ
અરે બોલો જાણોજી, શું થયું?
લાલ મારા અંગાત ત્યાં વિનુજી અંગાત ઝઘડો થયો હે તે તારું હવે એમના બોરે પાવડો લેવા જાય, મને પાવડો ના આલ્યો અને મારું નામ ખોટું ખોટું દેખાય યાર કે બોર બોર બગાડે બોર બગાડે એમ કરે.
વિનુજી વિનુજી હંગાત ઝઘડો થયો તમા? કશો વાંધો નહીં, હેડો જોડી પાડીએ આપણે. હેડો હેડો હેડો.
લઈ લો દંડો.
અરે આરે દંડો લો, હેડો ભલો માણસ, હેડો હેડો ફટાફટ.
મારા હેડો હેડો ફટાફટ. આ તો વિનુજીનો વાર જ પાડ દેવો.
તમે હેડતા જ નહીં, ઉતાવળ. વિનુજીને એવા ટોકા પાડી કરી.
બાપુ જ્યાં દંડા હંતા દો.
અરે અરે કપૂરજી,
કપૂરજી,
આ લાકડીઓ તો હન તાળો તમે.
અલા પેલું કૂતરું અડકાય અડકાયું થયું હોય ને
કૂતરું અડકાયું થયું હોય પાછળ પડે.
હા,
એટલે પાછળ પડ્યા અમે.
ગામમાં અહીં ખેતરમાં આવી ગયું. હો,
હોવા હોવા, આ બાજુ જ જોયું.
હોવો ખેતરમાં આવી જાય હું,
હા તો ધ્યાન રાખીને પછી એને એક જ મારજો હો.
કશો વાંધો નહીં,
હા, કઈડી બૈડી નોરું બોરું ના મારી જાય પા.
ના મારા ને,
ના મારજો.
અને કૂતરું હો ને બીજું કઈ નોતીનું ના કરતા પા.
ના ના, કૂતરું જ છે, કૂતરું જ અડકાયું થયું.
ના ના, એ કૂતરું જ છે, નોતીનું ના કરીએ.
હોવ, હાર જાવ.
હેડો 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 જાડોજી ફટાફટ. ફટાફટ નહીં તમે ભલો માણસ.
હવે અહીં ચોક મળી જાય તો સારું કોકનું કોક. એ એ ચો હેડે ભલો મોણા,
ઝઘડો કરવા
ચો ઝઘડો કરવા જાવ હો?
વિનોજી જોડે.
વિનુજી જોડે જાવ હો?
ઓવા,
શું થયું?
મને બે ત્રણ થાપો મારી દીધી.
વિનુજી હા ના આ થાપો મારી દીધી જાણોજી.
થાપો વિનુજીએ મારી.
મારી તે મારી નહીં,
હોવા તા
ખ ખવાતી હોય થાપો તમારે.
મારી તે
લાલભા તમે શું કરતા હતા?
અલે મને જ ખબર નથી, હું માર ઘેર બેસી રહ્યો હતો ને આ જાણોજી આયા, મને કે હેડો હેડો માર ઝઘડો થયો કે.
એક કામ કરો, સોડાય નહીં, એ દોઢ પગો ચેવું હ, હાથ ના પગ ને બધું ભાગી નાખો.
છોડવાના નહીં તે પગે નવરા કરી નાખે ને હાથે નવરા કરી નાખે.
હા તો હેડો, હું આવું તમારા હંગાત.
હેડો
હેડો.
લો હેડો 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 ફટાફટ, હેડો જાણોજી ફટાફટ.
હેડો ફટાફટ.
અલે એ જાણોજી,
શું હા
બોલો
પણ હું શું કહું, એ દોઢ પગો હશે ચો?
હશે તો આગળ બોરે હશે, ઘેર આવતું હશે.
બોરે હશે? અલે બોરે, પણ હું શું કહું તમને
બોરે બોરે હેડો જાઓ તો ઘા કર. હમ
હા હા,
જાણોજી, અહીં આવો જલ્દી. પણ હા ને બોરે એમને મારવા ના જવાય ભલો મોણા અત્યારે.
તો શું કરશું તા?
કેમ કે અત્યારે એક કામ કરો, હોજનો ટાઈમ થઈ ગયો હે, બરાબર?
હા,
રોટલાનો ટાઈમ તો થઈ જ ગયો હે, એટલે હે ને રસ્તામાં ચોક મળી જશે.
થઈ જ જાય. હ, રસ્તા મળે ને તો એને જ પાડી દઉં, પાડી જ દેવાનો.
એનો અહીંયા જ પાડો એના, બરાબર?
હું મને બે
બોરે જઈએ ને તો ખોટું પડે,
ખોટું પડે, વાત સાચી.
ધવાલો મારી દીધી
બોરે ના જવાય લાલભા, સમજ્યા તમે?
ના જવાય ના જવાય ના જવાય, વાત સાચી.
તો કશો
હેડો
જલ્દી હેડો ફટાફટ.
વાંધો નહીં. રસ્તા
ભાઈ, બોરે નહીં જવું આપણે. હું શું કહું, બોરે ના જવાય જાણોજી.
હા
તો શું કરવું? હા,
હેડો ને આપણે પાછા.
પાછા જવું? હ,
હવ હેડો
રસ્તો વાતરીને જ બેસી હતી એમ.
હેડો હેડો, સમજાવવાના. બોરે કપૂરજી બપૂરજી આવે ને તો મજા નહીં આવે, બરોબર?
સાચી વાત છે.
તમે યાર બધી ભંગ પાડો હો.
અરે ના ના બોલો મોણા.
સારું લાય, હવે હું ઘેર જાઉં, ભાઈ બહેન પાછો આવું, કારણ કે અહીં તો કશું કોમ રહ્યું નહીં.
હેડો હેડો જાણોજી હેડો જલ્દી.
એ લાલભા, હું શું
વિનોજી
વિનુજી હેડતા નહીં તમે.
કહું, એના હે ને ટોગા બોગા ભાગી કાઢો,
બગા ભાજી જ કાઢવા.
ભાગી જ નાખવાનો હાથ તો હું
સમજે?
હા હા
છોડતા નહીં.
છોડવાનો જ નહીં ને, છોડવાનો જ નહીં.
છોડવો તો નહીં જ તે.
એ આજો, એ એ એ પાડો પાડો પાડો, એ મારો.
એ આવ્યો આવ્યો આવ્યો.
અલે એ, અલે એ, અલે જાનોજી, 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 એટલે જાનોજી, મારે ઘેર જવું છે, જવા દો.
શું હે આ લાભાજી? જાણોજી જાણોજી, હવે ના ચાલે એવું. ઘેર બેર નહીં જવાનું.
અલે મારે ખાવું ભલો મને.
ખાવાનું તો અમે ખવડાવીએ.
આ ખવરાઈએ, અલે ખવરાઈએ, ઉભા રહો ને બા.
શું જોઈ રહ્યા હો? શું?
અલે મારે ઘેર જવું, જવા દો ને ભલો માણસ.
આઈને આગળ લઈ લો, આગળ
હે
આગળ લઈ લો, આગળ આગળ.
આગળ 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 લઈ લો, આગળ.
ઘેર, અલે ઘેર જવું, મને જવા દો ને,
ક્યાંય કશું કોઈ જવા ના દેવાનું.
હું ખાઈને આવું પાછો. એટલે જાનોજી, અલ્યા
એ એ જાણોજી,
આગળ નહીં લઈ જાઓ.
આગળ આગળ
આના
આગળ ચો લઈ જાઓ હો?
ચોય નહીં લઈ જાય તો આગળ ભાજી જ કાઢીએ આપણે.
હા જ ભાગી નાખું.
એટલે મને મારશો નહીં ભલો મને, મારશો નહીં મને.
મારશો નહીં, મારશો નહીં, નહીં આજ તો તને
હું જોઈ રહ્યા?
લાલભા પાલો તે નો પકડી રાખો.
ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા,
તમને નહીં જવા દેવાનું. ના તો પાડું, ના તો પાડું.
તારા કોણ ઠોકા? ચલો ચલો ચલો. જાનોજી જવા દો, જાનોજી,
જાણોજી જાણોજી કશું નહીં,
જાણોજી જાણોજી કશું નહીં.
જાનોજી જવા દો.
મેં જવા જ નહીં દેવાનું તમને, ધૂળવાનો જ છું.
એટલે જાનોજી જવા દો, એટલે જાનોજી જવા દો.
એ એ એ કપૂરજી, આ કપૂરજી.
નહીં બેહવાનું.
બે જા, બે.
અરે ભલો બોલ.
હો કપૂરજી,
ઓહો ટીનુજી, અરે તમે બેસો. તમને પેલું હડકાયું કૂતરું કહેતા હતા, મળ્યું?
કૂતરું તો હાથમાં આવી જાય હો, પણ તમને જોવા રે ને એમાં બચી જાય.
હા હા, પણ ડાઘો હશે ને મોટો.
અરે મોટો ડાઘો છે.
મોટો ડાઘો હ.
અરે આ ભલો માણસ ધ્યાન રાખજો, પણ તમે હોય એનું એ બહુ ડેન્જરસ કૂતરું કહેવાય.
ધ્યાન તો
એ
કપૂરજી, અમે ધ્યાન ધ્યાન રાખીને જ ફરીએ છીએ એ કૂતરાના.
દસ દાડા પહેલા ફરી એક આવ્યું હતું, માતાની શોખન હે ને, એ કૂતરું છોડે એવું નહીં.
હોવ
એવું
હોવ.
હોવ,
અમે કૂતરા નહીં છોડે એવા, પણ
અરે તમે હે ને
અમે તો છોડવાના જ નહીં કપૂરજી કૂતરાને.
ટીનુજી, તમે કૂતરું ખોરાવા આવ્યા હો?
હું તો આયરન ને આકતો હતો તો આમની જોડે ઊભો થઈ ગયો વળી.
અને ધ્યાન રાખજો, લાવું ના માર લે, કૂતરું ડેન્જરસ જ હોય સમજી લો.
ના મારે લાવું કશું ડેન્જર નહીં, અમે કૂતરાને પાડ દઈશું.
લા આવું તો શું મારા કપૂરજી, અમાર જોડે લાકડીઓ ચેવી હ.
લાકડીઓ હો પણ એ કૂતરાની વાત ના થાય. હવે તરાફ માર દે શું કરવાના? હા
કૂતરું તરફ મારતો હોય ભલો મોણા લાલભાઈ ચેવા હા.
તરફ
તર અલ્યા તરાફ મારી ગરું પકડી લે એવું હોય કૂતરું,
તરફ મારે એવું તો સ, પણ અમે નહીં મારવા દેતા તરફ એને.
હે ને? આ તો હું નહીં કહેતો, અને ખાસ ધ્યાન રાખવાનું.
અમે બે જણ નહીં યાર, લાલભાન બે લાકડીઓ જો.
જાણોજી બે નહીં
અને આ ડોહો ભા તમે ધ્યાન રાખજો,
કશો વાંધો નહીં, આપણે તો ધ્યાનમાં જ છે.
હે ને?
હા
વિનોજી સારું હે ને?
હો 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 હોવો હોવો
કૂતરું ખોરાવા આવ્યા હો એવું? અને ધ્યાન રાખજો હો એ ડાઘા કૂતરાની. અને ચમ આવો તાવ બાવ આવો હક શું એવું?
હોવો, બીમાર થઈ ગયો હું.
તા ભલો માણસ કૂતરું અહીં હમણાં હંગા શું લેવા આવ્યા તમે?
આ તો હું અહીં આવતો હતો ને તે આવા વચ્ચે કે વિનુજી ઉભા રહો કે કૂતરું અહીં આવ્યું ને અડકાયું, તે તમે કે એકલા ના જશો કે તમને કહી છે કે
હા, તે આમને કૂતરું ખરવા દો તમ તારે, બે મારીને આવશે. તમે હેડો રોટલા બોટલા ખાઈને જજો મારી હેડો.
એવું
ના ના, એ તો અમે ખવડાવી
હા
હે
દઈએ.
એ તો અમે ખવડાવી દઈશું.
આવું તમારા અંગાતું?
અરે હેડો ને ધર, અરે આ ધરાઈને
ના ના, અમે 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 ખવડાવી દઈશું.
અરે અમે ખવડાવી દઈએ યાર.
સરસ રીતે ખવડાવીને મોકલું હેડો.
અરે અમે ખવડાવી દઈશું ભલો માણસ.
જેનોજી હવે કપૂરજી એટલે
અલે કપૂરજી
કપૂરજી
કૂતરું નહીં કહે.
રહેવા દો ને, હું લઈ જાઉં હું માર
અલે
કપૂરજી રહેવા દો, અમે ખવડાવી દઈશું.
ઘેર.
તમે હેડો એવું લાગે તો.
ના ના તમે જાઓ ના.
અલ્યા લઈ જવા દો ને વિનુજી, તમે
અલે અમે ખવડાવી
ના ના,
ભલો માણસ લાકડીઓ થાવ મોટી મોટી.
દઈશું ભલો માણસ.
અમે પણ બનાવરાયું વિનુજીનું.
હેડો તમ તાર માર હંગાત હેડો.
પણ અમે બનાવરાયું પેન બગડે તો
અરે અમે ધરણ ખવડાવી દઈએ.
બનાવરાયું હો.
ઓહો તા વિનુજીનું.
ઓહો, અમે ધરણ ખવડાવી દઈશું,
હા પણ ધરણ ખવડાવજો
અરે ધરાઈને ખવડાવીશું કપૂરજી તમ
ધરણ ટેટા જેવા કરી નાખશું.
બરોબર.
તાર ધરાઈ.
અને પે કૂતરાનું ધ્યાન રાખજો, તમે રહેજો એવું લાગે જોડે.
ના હું જોડે ને જોડે જ છું.
હો
એ હા
હવ રે
હારે હેડો હું જઉં તા.
એ હા.
જાઓ તમે હેડો.
અરે વિનુજી, અરે
અલે એ
લે મારશો નહીં મને, મને નહીં, મને મારશો લાલભાઈ, મને મારશો નહીં લાલભાઈ.
રડશો નહીં. અરે અમે અમે ભલો માણસ મસ્તી કરતા હતા. મસ્તી કરતા નહીં મારે, ઉભા થાવ, ઉભા થાવ.
હે ના, તમે મારો મને.
અમે તો ભલો માણસ મસ્તી કરતા હતા. ના ના ના, નહીં મારીએ.
ના, તમે મને મારો.
અરે મસ્તી કરતા હતા યાર, ના મારીએ.
હે નહીં મારો ને, નહીં મારો ને, સાચું ને?
હેડો હેડો. ના ના ના, લેહાડો. સાચું સાચું, લેહાડો.
સાચું નહીં
કોને માર્યું મને? કોને માર્યું મને? કોને માર્યું?
એટલે કોઈ નહીં માર્યું.
કોઈ નહીં મારી ભાઈ.
તારે ઝઘડા જોવા હોય, તારે તારે ઝઘડા બહુ જોવા હોય. આ બધું તે જ ઊભું કરાયું, તે જ ઊભું કરાયું, તે ઊભું કરાયું, તે ઊભું કરાયું.
બાબા બહુ માર્યો. આ ઝઘડા કરવામાં તો હવા જ નહીં, બહુ માર્યો મને તો. એટલે હવે ઝઘડા જોવાય નહીં, ઝઘડા કરાવાય નહીં મારે તો.
મને ખબર હતી કે આ બધો પ્લાન હે ને એ મગરમુડાનો હતો, પણ મગરમુડાના જ ખબર પડી જાય કે હવે કોઈના હે ને આડી જીભ કરશે નહીં, અને હવે કોઈ દાડ હે ને આવે ઝઘડો જોવાનું સપનામાં નહીં વિચારે.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.